Amreli સરકારી હોસ્પિટલમાં દર્દીઓ પાસેથી ફી વસૂલાતા આંદોલનના અધ્યાયનો આરંભ. અમરેલીની સરકારી હોસ્પિટલ બચાવવા માટે પ્રબુદ્ધ નાગરિકો દ્વારા હોસ્પિટલ બચાવો અભિયાન સાથે રેલી સ્વરૂપે આંદોલનનો અધ્યાય આરંભ થયો છે. અમરેલીની સરકારી હોસ્પિટલનો વહીવટ સરકાર દ્વારા પ્રાઇવેટ ટ્રસ્ટને સોંપ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં ચાર્જ ચૂકવવાના બોર્ડ લાગતા ગરીબોની સ્થિતિ દયનીય બની છે. જ્યારે સરકારી સિવિલ હોસ્પિટલ હવે શાંતાબા ગજેરા હોસ્પિટલ બની ચૂકી છે અને સંચાલિત ટ્રસ્ટ દ્વારા હોસ્પિટલમાં મેનેજમેન્ટ દવાઓના વેચાણ કરતા હોવાનું ફરિયાદો પણ ઉઠવા પામી છે, તો ગરીબ દર્દીઓના રિપોર્ટના ચાર્જ વસૂલતા હોવાના જાહેર બોર્ડ મૂકવામાં આવ્યા છે. આઈસીયુના રૂમના ચાર્જ વસૂલવાની શરૂઆત થતાં હોસ્પિટલ બચાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પ્રબુદ્ધ નાગરિકો દ્વારા હોસ્પિટલ બચાવો સમિતિના નેજા નીચે રેલી સ્વરૂપે amreli કલેક્ટર અજય દહિયાને આવેદનપત્ર પાઠવીને સરકારના ધારાધોરણના અનુસરતી સરકાર હોસ્પિટલ ખાનગી ટ્રસ્ટ સંચાલકોની મનમાની સામે વિરોધનો વંટોળ શરૂ થયો છે. ગરીબોના હક છીનવાઈ જતો હોવાનું આંદોલન સમિતિના કન્વીનરે જણાવ્યું હતું.
મારું નામ રાજેશભાઈ ગાંધી છે. amreli જિલ્લા વિકાસ સમિતિ તરફથી આજે આવેદન દેવા આવ્યા છે. સમિતિ સાથે બીજા લોકો પણ, અમરેલીના ગ્રામજનો પણ જોડાયેલા છે. amreli સિવિલ હોસ્પિટલ જે સરકારી ફ્રી ઓફ માટે હતી તેને બદલે તેને નામ બદલી ટ્રસ્ટને સોંપી દેવામાં આવી છે ને તેમાં ચાર્જીસ ખોટા વસૂલ કરવાના ચાલુ થઈ ગયા છે. તે બિલકુલ ગેરવ્યાજબી અને તદ્દન ખોટું છે. તો ચાર્જીસ નાબૂદ થાય એ માટે આજે કલેક્ટરશ્રીને આવેદન દેવા માટે આવ્યા છીએ. તો આ ચાર્જ નાબૂદ થવા જોઈએ કોઈ પણ સંજોગોમાં અને ગરીબોમાંના હિત માટે આ સિવિલ હોસ્પિટલના બધા ચાર્જીસ રદ કરી વધુ સુવિધા થાય એવી અમારી માગણી છે.
આઈસીયુનો શું મુદ્દો હતો?
આઈસીયુના પણ ચાર્જ દસ હજાર ડિપોઝિટ લેવામાં આવી છે અને પાંત્રીસો રૂપિયા એક દિવસનો ચાર્જ વસૂલ કરે છે અને વેન્ટિલેટર ઉપર રાખવા હોય તો પિસ્તાલીસ રૂપિયા એક દિવસનો ચાર્જ વસૂલ કરવામાં આવે છે, જે પ્રાઇવેટમાં પણ એટલો નથી હોતો. તો આ ખાનગીકરણ કરીને ગરીબ લોકો માટે સરકાર સિવિલ હોસ્પિટલો બનાવે છે, ગરીબ લોકો માટે પૂરેપૂરી સુવિધા પ્રાથમિક મળી જ જોવે. એની બદલે આ ટોટલી વેપારીકરણ થઈ ગયું છે, તો આ બંધ થવું જોઈએ અને ગરીબો માટે જ આ સિવિલ હોસ્પિટલ છે, હોવી જોઈએ અને ટોટલી બધો ફ્રી ઓફ ચાર્જ હોવી જોઈએ.
આગામી દિવસોમાં આમાં કંઈ નિર્ણય નહીં આવે તો શું કરશો?
અગાઉ અગાઉના દિવસોમાં નિર્ણય નહીં આવે તો અમારે સાથે સંસ્થાઓને રાખીને ગામ બંધ કરવાની પણ ફરજ પડશે અને બીજા ગાંધી જિંદગીમાં બીજા પણ આંદોલન મારે કરવા પડશે. કોઈ પણ સંજોગોમાં ચાર્જ લેવાય નહીં એની મારે પૂરેપૂરી મહેનત કરીશું.
amreli સરકારી હોસ્પિટલ જે છે તે ખાનગીકરણ કરવામાં આવી, સરકારે ટ્રસ્ટને સોંપી છે, ત્યારે કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટને સોંપવામાં આવી છે?
ટ્રસ્ટને સોંપવા માટે એના સેવા કરવાના હેતુથી જ સોંપવામાં આવી હતી. મને સેવા કરતા હવે બિઝનેસ ચાલુ થઈ ગયો છે. એમઆરઆઈ સ્કેન આ તે એના બધાના બે બે હજારથી શરૂઆત ચાર્જીસના થાય છે. દવા પોતે હોતી નથી, દવાની અંદર મેડિકલ સ્ટોર પણ પ્રાઇવેટ નાખવામાં આવ્યો છે. એ દવા પણ દરેક ફ્રી જ આપવાની હોય, ભલે પ્રાઇવેટ કરે એમાં પણ થયું છે. તો આ બધું હટાવી અને જો એમ સેવા ન કરવી હોય તો સરકારને પરત કરી દે કે આ સેવા કરે. તો આ ટ્રસ્ટને અમારે વિનંતી છે કે આ બધા ચાર્જ હટાવી લે. સરકારશ્રીને વિનંતી છે આ ચાર્જ બધા રિમૂવ કરે.
તેત્રીસ વર્ષ સુધી ફ્રી તબીબી સેવા આપનારી શરતે હોસ્પિટલ સોંપવામાં આવી છે, છતાં પીએમજેવાય કાર્ડનો આગ્રહ દર્દી પાસે રાખી અને બિલ સરકાર પાસેથી વસૂલાતું હોવાનો ગેરવહીવટ અંગે આંદોલનના અધ્યાય શરૂ કરવામાં આવ્યો છે. જેમાં આઈસીયુમાં દાખલ કરવા માટે દસ હજાર ડિપોઝિટ અને ત્રણ હજાર પાંચસો રૂપિયાનો રૂમ ચાર્જ, તો વેન્ટિલેટર પર એક દિવસના ચાર હજાર પાંચસો રૂપિયા, જે પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં પણ વધુ હોય, ત્યારે સેવાના ધ્યેયથી સોંપવામાં આવેલ હોસ્પિટલનું વેપારીકરણ થઈ ગયું હોય, જે અંગે હોસ્પિટલ બચાવો સમિતિએ આગામી દિવસોમાં શહેર બંધ પાળીને પણ હોસ્પિટલ બચાવવાની માંગ કરી હતી. જ્યારે આ અંગે ખાનગી ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ સંચાલકો આજે ઓફિસો મૂકી અને મીડિયાના જવાબ આપવાથી બચી અને નાસી ગયા હતા.